ભરૂચ-દહેજ માર્ગ પર અટાલી નજીક ક્રેઇનમાં આગ લાગતા દોડધામ, ફાયર ફાઇટરોએ માંડ માંડ કાબૂ મેળવ્યો. ભરૂચથી દહેજને જોડતા માર્ગ પર અટાલી ગામ પાસે ક્રેઇનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ભરૂચ-દહેજ માર્ગ પરથી પસાર થઈ રહેલ ક્રેઇનમાં અટાલી ગામ નજીક અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સમય સૂચકતા વાપરી ક્રેનનો ચાલક નીચે ઉતરી ગયો હતો. જોકે આ તરફ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ક્રેન ભડકે બળી હતી. આ અંગેની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ત્રણ જેટલા ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. મુખ્ય માર્ગ પર જ ક્રેનમાં આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.